પારડી જોગમરડી હાઇવે પર ટ્રકના સ્ટેરિંગ પર મોતને ભેટેલો ડ્રાઈવરનો મૃતદેહ મળ્યો. ડ્રાઈવરના મોતનું સાચું કારણ જાણવા પારડી પોલીસે સુરત ફોરેન્સિક પીએમ કરાવ્યું. પંજાબ હોશિયારપુર ચિગર ગામ ખાતે રહેતો GTB Global Service Private Limited ટ્રાન્સપોર્ટમાં truck trailer number NL 01 N 7816 પર ડ્રાઇવિંગ તરીકે નોકરી કરતો કુલદીપસિંહ સુખવિંદરસિંહ ગીલ, ઉંમર વર્ષ 25, જે ગત 7 માર્ચના રોજ હિમાચલથી મુંબઈ ટ્રક લઈ આવવા નીકળ્યો હતો. આ દરમિયાન કુલદીપસિંહે તેની સાથે આ જ ટ્રાન્સપોર્ટ કંપનીમાં કામ કરતા માસીના દીકરા દલવીરસિંહને 10 માર્ચના રોજ મુંબઈ આવીશ તેવું જણાવતા દલવીરસિંહ મુંબઈ ખાતે તેની રાહ જોતો હતો, પરંતુ કુલદીપસિંહ ટ્રક લઈ મુંબઈ ના પહોંચતા તેનો ફોન પર માસીના દીકરા અને મેનેજર અવારનવાર ફોન કર્યો હતો, પરંતુ ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. બીજા દિવસે 11 માર્ચે પણ ફોન બંધ આવતા ટ્રકમાં લાગેલા જીપીઆરએસ ચેક કરતા તેનું લોકેશન પારડી ઉભેલા જણાતા મેનેજરે તેના ઓળખીતાને પારડી ખાતે મોકલ્યા હતા, જ્યાં ટ્રકના સ્ટેરિંગ પર જ કુલદીપસિંહ મોતને ભેટેલો મળી આવ્યો હતો. આથી તેણે મેનેજરને જાણ કરતા મેનેજર અને મૃતકનો માસીનો દીકરો પારડી દોડી આવી આ બાબતે પારડી પોલીસને 12 માર્ચના જાણ કરતા પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં હોય અને મોતનું સાચું કારણ જાણવા પારડી પોલીસે સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.